આપણે ઉરિયા નાખ્યું એવું ગણ કરે છે.
હોવાથી. હા, બરાબર છે. તમને પાકમાં શું ફરક લાગે છે?
આ તમે નજર સામે છે, પાંદડા જવો ને કાળા ભમર કાઢ્યા કે નહીં, કરમરિયા ને બધું જોઈ લો. અને આને તો ઠેઠ સુધી વાપરવી તોય સારું પડે છે, સસ્તું ને સારું એમ.
એટલે તમને પરિણામ એનું. હા હા. હલો, આપણે અત્યારે ખેડૂતની મુલાકાત આવ્યા છીએ, તો આપણે ભાઈનું નામ અને ગામ પૂછીશું.
ગૌતમભાઈ મુકુટભાઈ લાઠિયા, ગામ ઘેટી, તાલુકો પાલિતાણા, જિલ્લો ભાવનગર.
હવે ગૌતમભાઈ, આપણે કપાસમાં મગફળીમાં તો અનુભવ તમે કર્યો, હવે કપાસના ફિલ્ડમાં આવ્યા છીએ, તો કપાસની અંદર આપણે આ જી માસ્ટર નામની પ્રોડક્ટ છે Gujarat Bio Science ની, તો તમે ક્યારે અને કેટલા દિવસ છે ઉપયોગ કર્યો એને?
4 દિવસ થયા, પેલો છંટકાવ કર્યો છે.
હા હા
એક મહિનો ને એક દિવસનો કપા હતો.
હા, બરાબર.
આ પછી આ નાખ્યું અને પછી મોનોકોટો નાખ્યો.
હા, બરાબર. તો અત્યારે તમે 4-5 દિવસ પછી જે તમને પાકમાં શું ફરક લાગે છે?
આ તમે નજર સામે છે, પાંદડા જવો ને કાળા ભમર કાઢ્યા કે નહીં, કરમરિયા ને બધું જોઈ લો.
તો કપાસમાં અત્યારે નવી કુણપ સારી દેખાય છે, ગ્રીનરી સારી દેખાય છે અને નવી ફૂટ પણ સારી છે. અત્યારે વિકાસની ગતિ પણ સારી છે. કપાસમાં ગૌતમભાઈ અત્યારે એક છંટકાવ કર્યો છે, એટલે એનું કપાસમાં પણ સારામાં સારું પરિણામ મળ્યું છે. તો ગૌતમભાઈ, આપણે બીજો છંટકાવમાં આમાં કરવાની તમને એમ લાગે છે કે જરૂરિયાત?
અત્યારે જરૂર નથી, જરૂર પડશે એટલે કરશું. અને આને તો ઠેઠ સુધી વાપરવી તોય સારું પડે છે, સસ્તું ને સારું એમ.
એટલે તમને પરિણામ એનું. હા હા, કિંમત પણ બહુ સારી છે, સસ્તી છે અને 100% ઓર્ગેનિક હોવાથી.
હા, આપણે ઉરિયા નાખ્યું એવું ગણ કરે છે.
હા, બરાબર છે. તો આપણે ગૌતમભાઈને ફિલ્ડ ઉપર આવ્યા, હવે આપણે બીજી ફિલ્ડ પણ આપણે જોઈશું જેમાં નથી વપરાશ કર્યો એવા કપાસ અહીંયા છે.
આ બાજુમાં જ છે,
આપણે ગૌતમભાઈ, આપણે વાવણીમાં એક સાથે કપાસનું વાવેતર તે વખત, તો એ ફિલ્ડ પણ આપણે અહીંયા નજીકમાં જ છે.
એક જ આરે જો આ બાજુમાં જ છે. એમાં હજી દવા નાખી પણ અલગ નાખી છે.
હા,
એમાં મોનોકોટન એસીફેટ નાખ્યો. આ સટ આમાં ખડ થઈ ગયો, હવે હાથી હાંકવાનું.
તો તમે અહીંની કપાસની હાઈટ જુઓ, ગ્રોથ જુઓ, સારો મળ્યો છે. 4 દિવસ જેવું થયું છે. હવે અહીંયા જો કપાસ તમે જોઈ શકો છો, અહીંયા પણ જોઈ શકો છો, તો તમને બંનેમાં નજરે દેખાય એવો ફરક દેખાય છે.
આ બાજુનું છે.
એની ગ્રીનરી પણ સારામાં સારી મળે છે અત્યારે. તો વધુ માહિતી માટે તમે નીચે આપેલી લિંકને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને વધુ માહિતી માટે નીચે આપેલા કોન્ટેક્ટ નંબર ઉપર સંપર્ક કરી.
એ આ વાડીએ સિંગમાં આવવાનું છે. ન્યા.